ફેડની અરે હું ગમના રણપુર કલા મોહનની માતા છું. ઢોલી વીર પાવળિયા જોડના જોડના હું વાલા રાવણની ઓ
તું તો બાવન વીરોની બુનડે એ દીપોમાં ઝોપડી રમ. એ તું તો તારું ભગવાન દેવડે એ માતા ઝોપડી રમ. બાવન વીરોની બાવન વીરોની માડી તું તો બુન રે એ માતા ઝોપડી રમ.
સભાવાળું વેળાએ સભાએ હું નાતની માતા, હું સાડા ત્રણ સવાલનો જવાબ હું અખત ઝાપડી માતા છું. રણપુરના મેમનો હું રણપુરની માતા છું. આવીશું સચિન મહેમદપુર ગાય છે, સધીરામ ગ્રુપ છે, સધી સાઉન્ડ છે. આ સધીરામ સાઉન્ડ નો અત્યારે એવું પૂછું કે દેહમાં ઓર્ડર કર્યા હોય ને કોક તારી શીલીએ લઈ ગયું હોય એ પાછી ના લાવું તો મારું રાવણની ઝાપડી માતાનું વેણ છે. શું કીધું? કોક શીલીએ તારી ચોક પ્રોગ્રામમાંથી લઈ ગયું હોય ને એનો હિસાબ ના લાવું તો મારું ઝાપડી માતાનું વેણ છે. એવું કીધું છે, લઈ ગયું હોય તો જ કીધું હોય, નક ન કહું. સચિનભાઈ, લઈ ગયું હોય તો જ બોલી હોય, નક ન બોલું. શું કહું છું? આવું મારા દેવના રોમ બોલું છું. લ્યો, અત્યારે આ ગોમમાં ઘણા રાવળ દેવ છે, ઘર ઘણાય છે, પણ કને મારા મોનવીની આબરૂ લીધી છે એ હું જાણું ભુવાજી. અને આબરૂના વાગતા ઢોલે પાછા હિસાબ ના તોડું તો મારું ઝાપડી માતાનું વેણ છે. હું તમારા મઢની દીપ ગણો, મને લાલ ફૂલ ગણો, મને અખત ગણો, મને જે ગણો એ હું છું. મારી વેળા ન બને એટલી ઘર જડતી નહીં. હું શું છું એ ભગવાન જાણો અને કોક મારા ધૂણનારના, કોક મારા પૂજનાર મને જાણો, મને દુનિયા ના જાણો.